સુરતની જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે રાજ્ય કક્ષાએ સ્કેટિંગમાં પસંદગી પામેલ વિશ્વભારતીની દીકરીઓનો અભિનંદન સમારોહ યોજાયો હતો. સુરતની જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે રાજ્ય કક્ષાએ સ્કેટિંગમાં પસંદગી પામેલ વિશ્વભારતીની દીકરીઓનો અભિનંદન સમારોહ યોજાયો હતો. ગુજરાત સ્ટેટ સ્પીડ સ્કેટિંગ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસમાં વિશ્વ ભારતની અગિયાર દીકરીઓએ ભાગ લીધો હતો, જે પૈકી ઉઘાડ પ્રિયાંશી અશોકભાઈ અને કૃતિ સંદીપભાઈ દર્શને ગોલ્ડન મેડલ મેળવ્યો હતો. આ સાથે જેની કલ્પેશભાઈ લિબાસિયા અને વૃંદા જયેશભાઈ ડોબરિયા રાષ્ટ્રીય કક્ષા માટે પસંદગી પામ્યા છે. આ શ્રેષ્ઠ ઉપલબ્ધિ બદલ શાળાના આચાર્ય ગીતાબેન બડઘા તેમજ તમામ વિજેતા વિદ્યાર્થીઓ તેમજ કોચ કૈલાશબેન અને પ્રજ્ઞાબેનને શાળાના પ્રમુખ કિશોરભાઈ સાવજ, સંચાલક અરવિંદભાઈ ભાલાળાએ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી હતી. Bureau report, S twenty four news, Surat.